સુરતના હીરા ઉદ્યોગમાં આવી પડેલી મંદી વચ્ચે કલાકારો માટે કોંગ્રેસે મેદાન આવી સરકાર પાસે છ માંગણીઓ કરી હતી

સાથે સાથે ડાયમંડ સાથે જોડાયેલા કોઈ લોકો લોન લીધી હોય તો એમાં રાહત આપવામાં આવે ડાયમંડ નો ફેક્ટરી હોય કે નાનો કોઈ કારખાનો ચલાવતા હોય કે હુમલાની હેઠળ છે એમને વીજળીમાં રાહત આપવામાં આવે કલાકાર આવાસ યોજના બનાવવામાં આવે એના માટે ગાંધી જયંતિ થી સરદાર જયંતિ એટલે કે બીજી ઓક્ટોબર થી એકત્રીસ ઓક્ટોબર સુધી આ દરેક ચાર રસ્તા ઉપર જાય છે આજે લોકજાગૃતિ અભ્યાસનો કાર્યક્રમ છે આવનારા સમયની અંદર સુરત શહેરના બારે બાર ધારાસભ્યો સંસદ સભ્યો રાજ્યસભા તાત્કાલિક રક્ત કલાકાર રાહત આપે એના કાર્યકર્તા સુરત શહેર આજે સુરત શહેર અંદર અને પૂરા ભારત અંદર બેરોજગારી અને મહેંઘવારી એક ચરમસીમા પર પહોંચી ગઈ છે ખાસ કરીને સુરત વાત કરું તો આ સુરત દરેક નાગરિક જે ભારતના અલગ અલગ થણા અહીં અહીંયા રોજગારી મેળવવા માટે આવે છે પરંતુ હાલ સુરત શહેરના કોર્પોરેટરો ધારાસભ્યો અને સાંસદશ્રીઓ આ મંદિર અને બેરોજગાર થી લોકોને રાહત આપવામાં સતત નિષ્ફળ નીવડ્યા છે કારણ કે ભાજપના ઇશારા ઉપર હવે ગરીબ માણસો હેરાન પરેશાન કરી રહ્યામાં આવ્યા છે હવે તમે જો દરેક નાના નાના રોજગારો એમાં ભાજપ સરકાર લારીવાળાને હેરાન કરે છે જે ડાયમંડ વાળાને જે મદદ મળી જોઈએ પીએસસી જે મદદ નથી મળતી આજે દરેક નાનામાં નાનો માણસ ભાડા ભરવામાં તકલીફમાં છે દવાખાના બિલ ભરવામાં તકલીફમાં છે સ્કૂલ ફી ભરવામાં તકલીફમાં છે આજે દરેક વસ્તુને પ્રાઈવેટ આવ્યું છે સરકારી સ્કૂલમાં પણ આજે સુવિધાઓ નથી તો આજે હું મીડિયાના માધ્યમથી નિવેદન કરી સરકારને કે આજે અમારા સુરત શહેરની અંદર જે બહાર રાજ્યનાથી જે રોજગાર મેળવવા માટે આવ્યા છે તમામને અને અમારા ડાયમંડના જે કારીગરો છે એમને એવી સુવિધા આપવામાં આવે કે સસ્તું દવાખાનું સસ્તું સ્કૂલ એવું સુવિધા કરવા માટે આજે અમે તમામ અમારા ડાયમંડ રિન્સ સમિતિના સભ્યો તરફથી અમે આજે અહીંયા સ્થળ પર આવ્યા છીએ